નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવતીકાલે તમારે જે ધોરણ નવ ગણિતનું પ્રશ્નપત્ર છે એને અનુલક્ષીને આઈએમપી, મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ આધારિત, જો તમે વિડીયોમાં નવા હોય, ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. વિભાગે દસ અને અગિયાર વચ્ચેની સમય સંખ્યા કઈ છે? તો દસ અને અગિયાર વચ્ચેની જે સમય સંખ્યા છે તો એની અંદર આપણો જવાબ એકવીસ ભાગ્યા આઠ આવશે, એટલે આપણો જવાબ એ આવશે. હવે બહુપદી પાંચ એક્સ ત્રણ જેની ઘાત પ્લસ ચાર એક્સ ટુ પ્લસ સાત એક્સની ઘાત ખાલી જગ્યા છે. તો બીજામાં આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો આવે છે ત્રણ. કયો આવશે? ત્રણ આવશે. હવે ઉગમ બિંદુ જીરોને સંગત કઈ સંખ્યા જોડાયેલી હોય છે? તો એની અંદર આપણો શૂન્ય જવાબ આવશે. કયો આવશે? શૂન્ય. તો એમાં એ આવશે. નીચેનામાંથી કયું બિંદુ સમીકરણ એક્સ માઇનસ ટુ વાય બરાબર ચારનો ઉકેલ છે? તો એની અંદર આપણો જવાબ વિદ્યાર્થી મિત્રો બને છે સી, ચારને જીરો આવશે. નંબર પાંચ, નંબર પાંચની અંદર વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો આપણે ખૂણો એ અને ખૂણો બી રેખિક જોડના ખૂણા છે, તો ખૂણો એ બરાબર એકસો ચાલીસ, તો એલ બીના કોટ કોટિકોણનું માપ કેટલું હોય છે? તો એની અંદર આપણો જવાબ ચાલીસ આવશે. લીંબુના બે ટુકડા કરતાં મળતા પ્રત્યેક લીંબુના ટુકડાની કુલ સપાટીનું ક્ષેત્રફળ કેટલું? તો એની અંદર આવશે ફોર પાઈ આર ટુ આવશે. એટલે એની અંદર આપણો જવાબ છે ડી. કયો આવશે વિદ્યાર્થી મિત્રો? ડી આવશે. હવે આગળ વાત કરીએ, નીચે આપેલા વિધાનો સાચા છે કે ખોટા, કે સાચા બને તેમ વિકલ્પમાં એ સાચો વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો સાતમાની અંદર આપણો જવાબ આવે છે બે આવશે, જે બે બને છે. તમારે આકૃતિ ઉપરથી ઓ એની લંબાઈ શોધવાની હતી. પછી નંબર આઠ, તો નંબર આઠની અંદર આપણો જવાબ કે બિંદુ સાત માઇનસ પોચનું એક્સ માઇનસ અક્ષથી વાય અક્ષથી લંબ અંતરનો સરવાળો કેટલો થાય છે? તો એની અંદર આપણો જવાબ બને છે બાર બનશે. દ્વિચલ સુરેખ સમીકરણ, તો એની અંદર આપણો જવાબ બનશે ત્રણ આવશે. કયો આવશે વિદ્યાર્થી મિત્રો? ત્રણ આવશે. હવે આગળ વાત કરીએ તો દસમાની અંદર આપણો જવાબ જે છે, તો દસમામાં આપણો જવાબ જે ખૂણો ચાર અને ખૂણો છ છે, આ આપણો જવાબ બનશે. જે આકૃતિ ઉપરથી તમારે એ જવાબને લખવાનો હતો. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ કે ત્રિકોણ એબીસી માટે એ બરાબર ચાલીસ મીટર, બી બરાબર ચોવીસ મીટર, બરાબર સી બરાબર બત્રીસ મીટર, તો એ ત્રિકોણ એબીસી માટે એસ ખૂણો તમારે શોધવાનો થાય તો એની અંદર આપણો જવાબ આવશે અડતાલીસ. કેટલો આવશે? અડતાલીસ આવશે, અડતાલીસ આવશે. હવે આવૃત્તિ બહુકોણમાં એક્સ અક્ષ પર ખાલી જગ્યા દર્શાવવામાં આવે છે, તો આવૃત્તિ દર્શાવવામાં આવે છે. નીચેના વિધાનો ખરા છે કે ખોટા એની વાત કરી છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે વાત કરીએ તો તેરમી અંદર આપણે સાચું આવશે, ચૌદની અંદર ખોટું આવશે. ઘન પદાર્થને ત્રણ પરિણામ હોય છે તો એની અંદર સાચું આવશે અને સોળની અંદર ખોટું આવશે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ તો સત્તરની અંદર ગણિતશાસ્ત્રી થેલ્સના ખ્યાતનામી વિદ્યાર્થીનું નામ વિદ્યાર્થીનું નામ શું છે? પાયથાગોરસ. શું આવશે? જે વિદ્યાર્થીનું નામ છે એ વાત કરવામાં અહીંયા આવે તો પાયથાગોરસ આવશે. શું આવશે? પાયથાગોરસ આવશે. આમાં પાયથાગોરસ આવશે. અઢારની અંદર રેખાઓ જે બંને છે તો એની અંદર આપણો બે જોડ બને છે. કેટલી જોડ બને છે? એમાં બે જોડ આવશે. ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર, તો ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ એ એ બરાબર એસ કૌંસમાં એસ એ એસ એ મિત્રો અહીંયા લખું છું, એસ બી કૌંસમાં સી માઇનસ સી આવશે. તો એ આપણું સૂત્ર છે કોનું? હેરોનું, ત્રિકોણનું હેરોનું શોધવાનું સૂત્ર છે. ફરીવાર એવું તો વિદ્યાર્થી મિત્રો બોલું છું, એ બરાબર એસ કૌંસમાં એસ એ, ફરીવાર કૌંસમાં એસ બી અને ફરી કૌંસમાં એસ માઇનસ સી. આઈએમપી છે મિત્રો, મોસ્ટ આઈએમપી છે. હવે ઓગણીસની અંદર વાત કરીએ તો સૂત્ર આવી ગયું. હવે વીસની અંદર તો વીસની અંદર એક માઇનસ ત્રણના વર્ગની મધ્યમ કિંમત, તો એ મધ્યમ કિંમત બે મળે છે વિદ્યાર્થી મિત્રો. તમે થોડી ગણતરી કરજો એટલે તમને ખ્યાલ આવશે. હવે એકવીસની અંદર આપણો જવાબ જોડકા પ્રમાણે તો ત્રણ આવશે, જ્યારે ત્રેવીસની અંદર આપણો જવાબ એકવીસમાં ત્રણ આવશે, જ્યારે બાવીસમાં આપણો જવાબ શૂન્ય આવે છે. કયો આવે છે? શૂન્ય. આમાં ત્રણ આવશે, એટલે એકવીસ અને બાવીસ. હવે ત્રેવીસની અંદર વાત કરીએ તો ત્રેવીસમાં શંકુનું ઘનફળ, તો શંકુનું ઘનફળ એની અંદર આપણો જવાબ એક ભાગ્યા ત્રણ એટલે કે બી આવશે. અને અર્ધગોળાર્ધનું ઘનફળ તો એની અંદર આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો બે ભાગ્યા ટુ પાઈ આર એટલે કે એની ત્રણ જે ઘાત છે એટલે સી આવશે. તો મિત્રો આ ટૂંકું સોલ્યુશન અને જે વિભાગ બી એની અંદર જે દાખલા આપેલા છે તો એ તમે દાખલા તમારી નોટબુકમાં ગણી આવતીકાલે લઈ જઈ શકો છો. મિત્રો આમાંથી જ પૂછાવાનું છે, આમાંથી કોઈ બહારનું નહીં પૂછાય. મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણું છે, તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળજો. બ્લુપ્રિન્ટ આધારિત છે એટલે વિદ્યાર્થી મિત્રો પૂછાવાની સંભાવના આઈએમપીની મોસ્ટ આઈએમપી છે. દરેક પ્રશ્નો આઈએમપી આઈએમપી લીધા છે. તો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. વિદ્યાર્થી મિત્રો તમારે વિદ્યાર્થીઓની સંખ્યા દર્શાવતો એક આલેખ પણ આવી શકે છે, આલેખની પણ તૈયારી થોડી કરી લેજો, બરાબર? આલેખના પડકારને બીજાના આલેખનું પ્રમાણ માપને બધું તમને અહીંયા આપ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો ફરીવાર તમને રિક્વેસ્ટ, ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી નેક્સ્ટ વિડીયોમાં કાલે આપણે સોલ્યુશન પેપરમાં મળીશું. જય હિન્દ, જય ભારત.